વલસાડમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ છવ્વીસ બે બે હજાર છવ્વીસથી તારીખ અઢાર ત્રણ બે હજાર છવ્વીસ દરમિયાન લેવાતી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓને ધ્યાનમાં લઈને વલસાડ એસટી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ, નવસારી અને આહવા જિલ્લાઓના વિવિધ વિસ્તારોમાંથી પરીક્ષા કેન્દ્ર સુધી જતા પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ સમયસર, સરળતાથી અને સુરક્ષિત રીતે પહોંચી શકે તે હેતુથી એસટી નિગમ દ્વારા સ્કૂલ સંચાલકોની લેખિત માંગ મુજબ વધારાની એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. પરીક્ષા દરમિયાન જો સ્કૂલ તરફથી વધુ બસોની જરૂરિયાત જણાશે તો તે મુજબ વધુ એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા પણ તાત્કાલિક કરવામાં આવશે, જેથી કોઈપણ વિદ્યાર્થીને મુસાફરી બાબતે મુશ્કેલી ન પડે અને પરીક્ષા સમયસર આપી શકે. આ વધારાની બસ વ્યવસ્થા અંગે વધુ માહિતી મેળવવા વિદ્યાર્થીઓ તથા વાલીઓએ પોતાના જિલ્લા અથવા તો તાલુકાના મુખ્ય બસ મથક ખાતે ડેપો મેનેજરશ્રીનો સંપર્ક કરવા એસટી વિભાગે અખબારી યાદીમાં જણાવ્યું છે. મુકેશ પટેલ, Divyang News, Valsad.